સુરતની ઉધના પોલીસે ઉધના વિસ્તારમાં આવેલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના કારખાનાના માલિકો પાસેથી કારખાના ચલાવવા હોય તો ખંડણી આપવી જ પડશે તેવી ધમકી આપનાર માથાભારે અમનને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતમાં સામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે ઉધના વિસ્તારમાં કારખાનાના માલિકોને ધમકી આપી ખંડણી માંગનારને ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો. વાત એમ છે કે ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે માહિતી મળી હતી કે રામકૃષ્ણ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના નાના નાના ઉદ્યોગોમાં જે એક ટપોરી ઇસમો વેપારીઓને ધમકાવી ખંડણી ઉઘરાવી રહ્યા છે. ત્યારે કારખાનેદારને મળી પોલીસે પૂછપરછ કરતા જણાવ્યું હતું કે અમન શર્મા નામનું ઇસમ તેઓ પાસે અવારનવાર આવી ચપ્પુ જેવું હથિયાર બતાવી "તુજે ખાતા ચલાના હૈ તો હપ્તા દેના પડેગા, નહીં તો તેરા ખાતા બંધ કરવા દૂંગા ઓર તુજે માર ડાલુંગા" તે ધમકી આપી કારખાનેદાર પાસેથી ટુકડે ટુકડે રોકડા 12,000 તથા 8,000 રૂપિયા ઓનલાઈન પડાવી લીધા હતા, જ્યારે અન્ય પાસેથી 800 પણ પડાવ્યા હતા. અંગે ઉધના પોલીસે તપાસ કરી કારખાનેદારો પાસેથી ખંડણી ઉઘરાવનારા માથાભારે મૂળ યુપી અને હાલ ઉધના વાજપેયી આવાસમાં રહેતાને અમન પ્રભાકર શર્મા ઝડપી પાડ્યો હતો. તેની ધરપકડ કરી તેની પાસેથી ખંડણીમાં માગેલા 20,800 રૂપિયા તથા એક ચપ્પુ કબજે લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. Bureau report, G 24 News.